ભાજપા છેલ્લા ઘણા સમયથી ભરતી મેળો ચાલી રહ્યો છે ત્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ગણતરી દિવસો મતદાન આડે બાકી રહ્યા છે ત્યારે પણ ભાજપમાં બીજા પક્ષમાંથી આવનારા હોદ્દેદારો અને કાર્યકરોને આવકારવામાં આવી રહ્યા છે આમ આદમી પાર્ટીના માલધારી સેલના હોદ્દેદારો અને કાર્યકરોને ભાજપ પ્રમુખ પાટીલે ખેસ પહેરાવ હતા કોંગ્રેસ આપમાંથી ભાજપમાં જોડાવાનો સિલસિલો યથાવત રહ્યો છે સુરતના કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ સી પટેલની હાજરીમાં

ભાજપમાં જોડાયા છે વિચારધારાના કારણે મારું નામ દેસાઈ પિયુષ ભુરાભાઈ હું પહેલા આમ આદમી પાર્ટીમાંથી માલધારી સેલની જવાબદારી નિભાવી રહ્યો હતો ગુજરાત પ્રદેશની અત્યાર હાલ મેં વિધિવત રીતે સી આર પાટીલ સાહેબના હાથે અને સંગઠનના હાથે મેં અત્યાર હાલ ભાજપમાં જોઈનિંગ કર્યું છે અને એમાં મારી વિચારધારા હતી કે સંગઠનને મજબૂત કરવા માટે અને લોકોના પ્રશ્નો અને લોકોનું કામ થાય એના માટે મેં અત્યાર હાલ બીજેપીનો જોઈન કરી છે અને ભારતીય જનતા પાર્ટીની અંદર હું તન મન ધનથી સેવા કરી છોડવાનું કારણ સાહેબ એટલું હતું કે એની અંદર આપણે મહેનત કરતા હતા બધું હતું પણ એમાં જેવી લોકોનો કામ ને લોકોના પ્રશ્નો હતા ને એ ઉકેલ આવતો ન હતો અને એના કારણે પછી મારે ના છૂટકે છોડવું પડ્યું છે આમ આદમી પાર્ટીમાંથી સો જેટલા આગેવાનો અને કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવી રહ્યા છે એમાં મુખ્યત્વે પિયુષભાઈ દેસાઈ તેઓ ઉપપ્રમુખ છે માલધારી સેલ ગુજરાત પ્રદેશના આપ પાર્ટીના કાનાભાઈ મકવાણા મહામંત્રી સુરત જિલ્લા માલધારી સેલના ખુલાભાઈ દેસાઈ મહામંત્રી સુરત જિલ્લા માલધારી સેલ ભીમજીભાઈ કંભલિયા પ્રમુખ માલધારી શહેર સુરત જિલ્લા અશ્વિનભાઈ રબારી પ્રમુખ માલધારી શહેર સુરત શહેર સાથે સાથે ઘણા બધા આગેવાનો અને કાર્યકર્તાઓએ આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો છે હું એમને પાર્ટીમાં આવકારું છું અને આવનારા દિવસોમાં જે ચૂંટણી આવી રહી છે ત્યારે આ બધા જ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યા પછી પોતપોતાનું વતન હોય સુરત શહેર હોય કે દરેક ક્ષેત્રે પોતે પ્રચાર કાર્યમાં જોડાઈ જશે એવી એમણે પણ રજૂઆત કરી હતી કે અમે ભારતીય જનતા પાર્ટીનો પૂરજોશમાં પ્રચાર કરીશું આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસની રાજનીતિ અને એમણે મોદી સાહેબે આ દેશનું જે ગૌરવ વધાર્યું છે અને આદરણીય પાટીલ સાહેબના સંગઠનની કુશળ રણનીતિ આ બધા જ સમીકરણોને ધ્યાનમાં રાખી તેઓ આકર્ષિત થયા હતા અને આજરોજ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે પુનઃ હું એમનું સૌનું સ્વાગત કરું છું આવકારું છું